હવે આ ડેસ્કટોપ જે આવ્યું છે એસરનું છે, બ્રાન્ડેડ જ છે આખી આખી સિસ્ટમ. હવે આમાં તકલીફ શું છે? તમે આમ જોતા હશો તો ધૂળ ને એ બધું છે જ. હવે એનેથી કાંઈ વાંધો નથી આવ્યો. વાંધો મેન એ છે કે આમાં સિસ્ટમ સ્લો થઈ ગઈ છે, અપગ્રેડ કરીને સિસ્ટમ તેમ. હવે વિન્ડો ટેન હોય ને અપગ્રેડ કરીને તો એ અત્યારે મોસ્ટલી એસએસડીમાં તકલીફ પડી જાય છે. હવે મોસ્ટલી એસએસડીમાં કઈ કઈ આવે કે જે નોર્મલ એસએસડી હોય. હવે નોર્મલ એટલે તમે એમ કહેતા હોય કે પોઈન્ટ ઉપર વાત કરો તો આપણે પોઈન્ટ ઉપર વાત કરી કે લોકલ કંપનીની, જેમ કે આ છે માસ્ટર સોલિડ સ્ટેટ. હવે તમે આના નામે ક્યાંય નહીં સાંભળ્યા હોય. અને આ બધી એસએસડી કેવી હોય કે હાવ તમે જ્યારે નવી ઇન્સ્ટોલ કરો ને ત્યારે આમ પરફોર્મન્સ આપે જોરદાર, એટલે ઘડીક પૂરતું જ હોય. ઘડીક પૂરતું એટલે છ મહિનામાં એ સ્લો થઈ જાય, પછી વોરંટીમાં હોય એટલે તમે જાઓ એટલે તમને પાછી ચેન્જ કરીને આપી દે. એટલે કેટલા વર્ષ તમે ચેન્જ કરાવો એ આ જ. અને સસ્તી પડે એટલે મોસ્ટલી બધા આ જ રાખતા હોય. આ રાખતા હોય એટલે જેને સસ્તામાં કામ પતાવવું હોય. અને અમારી આગળ કઈ હોય કે ગીગાબાઇટ હોય, આ ગીગાબાઇટની છે કે ઈવીએમ છે કે ડબલ્યુ ડેટા છે, એ ડેટા છે, એ બધી કંપનીની અમારી આગળ હોય. હવે એમાં કેવું છે કે એ મોંઘી પડે અત્યારે પ્રાઇસમાં તમને, અને આગળ જતાં બીજા ચાર પાંચ વર્ષ તમારા એ છે ને ઓછા કરી નાખે ટૂંકમાં, પછી તમારે જોવું ના પડે. અને આ એસએસડી કેવું છે કે નવી લીધી, છ મહિના સુધી પરફોર્મન્સ આવે, જેવું અપડેટ આવે એટલે સિસ્ટમ થઈ જાય સ્લો. બસ આજ માટે આ વીડિયો બનાવ્યો છે, એટલે ઇન્ફોર્મેશન તમને આપતો જઈશ. તમને સારું લાગે તો અમારા પેજને લાઇક કરજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, કોમેન્ટ કરજો જે તમને યોગ્ય લાગે એ પ્રમાણે. Thank you.